નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જ્ઞાન સાધના સ્કોલરશીપની પરીક્ષાની તારીખમાં ફેરફાર. 29 માર્ચે યોજાનારી પરીક્ષા હવે 12 એપ્રિલે લેવાશે. આદર્શ નિવાસી શાળામાં ધોરણ 9માં પ્રવેશ માટે ફોર્મ ભરી શકાશે. અમદાવાદ ડિવિઝન પર સ્પેશિયલ ટ્રેનોના આવન જાવનના સમયમાં ફેરફાર. ગાંધીધામ ભાગલપુર સ્પેશિયલ ગાંધીધામથી 17:40 કલાકને બદલે 18:25 કલાકે ઉપડશે. તાપમાનમાં છેલ્લા કેટલાક દિવસોથી સતત ઉતાર ચઢાવ, ગરમીથી શહેરીજનોની આંશિક રાહત મળી. 29-30 મે કાંઠા વિસ્તારોમાં પારો 40 ડિગ્રી સુધી જઈ શકે. રાત્રિનું તાપમાન 25 ડિગ્રી થતાં ઉકળાટની સ્થિતિ. શેરડીની વાવણીને લઈને પરિપત્ર. ખાંડ ઉદ્યોગ સંઘના એમડી દ્વારા શુગર મિલોને 1 ઓક્ટોબરથી શેરડીની રોપણ કરવા પરિપત્ર કરાયો. બીજી તરફ વાત કરીએ તો ઉત્તર પશ્ચિમના પવનો શરૂ થતા રાજકોટમાં ગરમીનો પારો 2.6 ડિગ્રી ઘટ્યો હતો, પરંતુ લઘુત્તમ તાપમાનમાં માત્ર 1 ડિગ્રીનો ઘટાડો થયો હતો. હજુ 3થી 4 દિવસ ગરમીથી રાહત રહેવાની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ભાવનગર જિલ્લામાં ઉનાળાની આકરી ગરમીમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. તાપમાનનો પારો 4 ડિગ્રી જેટલો ઘટી 34.9 ડિગ્રી સુધી પહોંચ્યો હતો. આ ઘટાડાથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. છેલ્લા એક સપ્તાહથી તાપમાનમાં સતત વધારો નોંધાઈ રહ્યો હતો. તળાજા તાલુકાના બાગાયતકારો વર્ષોથી ફળોની રાણી ગણાતી કેસર કેરીના સફળ ઉત્પાદન માટે બારમાસી જહેમત લઈ રહ્યા છે. ગત વર્ષે નિષ્ફળ ગયા પછી આ વર્ષે સાનુકૂળ વાતાવરણને કારણે આંબાઓમાં ભરપૂર મોર આવેલા છે. સુરત સ્ટેશન રીડેવલપમેન્ટ હેઠળ પ્લેટફોર્મ નંબર 2 અને 3 પર કોન્કોર્સનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે, એટલે ભાવનગર ડિવિઝનની મોટાભાગની ટ્રેનો ઉધના પર ખસેડવામાં આવી હતી, તે સુરત સ્ટેશનથી ફરી શરૂ થશે.
હવામાન વિભાગ દ્વારા ચાલુ માર્ચ માસના અંતિમ સપ્તાહમાં અને એપ્રિલ માસના પ્રથમ વીકમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તેની વચ્ચે નગરના વાતાવરણમાં ભેજના પ્રમાણમાં કોઈ જ પ્રકારનો નોંધપાત્ર વધારો જોવા મળતો નથી. બહુચરાજી વિસ્તારના ખેડૂતોને મોટી રાહત મળી શકે છે. બહુચરાજીના ભાજપના ધારાસભ્ય સુખાજી ઠાકોરે ખેડૂતોના હિતમાં પગલું ભર્યું છે. ધારાસભ્યએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને જળ સંપત્તિ પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાને લેખિતમાં રજૂઆત કરી છે. તેમણે કેનાલમાં 30 એપ્રિલ સુધી પાણી ચાલુ રાખવાની માંગ કરી છે. ઉત્તર પશ્ચિમના ઠંડા પવનના કારણે 2 દિવસમાં અમદાવાદના મહત્તમ તાપમાનમાં 5 ડિગ્રીનો ઘટાડો થયો છે, જેના કારણે લોકોને ગરમીમાંથી થોડી રાહત મળી છે. જોકે શનિવારથી ફરી ગરમીમાં વધારો થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના ઠંડા પવનો ગુજરાત તરફ આવતા ગરમીમાં થોડી રાહત મળી છે. આગામી 24 કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની શક્યતા હવામાન વિભાગે કરી છે. બીજી બાજુ ધોમધખતા તડકા વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે 10 એપ્રિલ સુધીમાં ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. વૈશ્વિક બજારમાં કાચા તેલની કિંમતો ફરી એકવાર વધવા લાગી છે. બ્રેન્ટ ક્રૂડની કિંમત સતત વધી રહી છે અને $74ને પાર કરી ગઈ છે. તે દરમિયાન શુક્રવારે સવારે સરકારી ઓઇલ કંપનીઓ દ્વારા જાહેર કરાયેલા પેટ્રોલ અને ડીઝલના ભાવની પણ અસર થઈ છે. આજે ઘણા શહેરોમાં ભાવ બદલાયા છે, જોકે મહાનગરોમાં તેલની કિંમતોમાં કોઈ ફેરફાર નથી થયો. હવામાન વિભાગ અને હવામાનના નિષ્ણાંતો દ્વારા ભર ઉનાળે વાતાવરણમાં પલટો આવવાની કરેલી આગાહી વચ્ચે વડોદરામાં ગાઢ ધુમ્મસ છવાયું હતું. ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર ગાઢ ધુમ્મસ છવાઈ જતા શૂન્ય વિઝિબિલિટી થઈ ગઈ હતી. પરિણામે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. સાણંદ પંથકમાં છેલ્લા 2 વર્ષની જેમ ચાલુ વર્ષે પણ સમયસર સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં પાણી મેળવવાને કારણે ઉનાળુ વાવેતરમાં સારા પ્રમાણમાં વધારો થયો છે. ખાસ કરીને સિંચાઈનું પાણી મળતા ડાંગરનું વાવેતર વધ્યું છે, જે આ વર્ષે 9490 હેક્ટરમાં થયું છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.